અમદાવાદમાં વ્હાઇટ ટોપિંગ રોડ બાદ હવે પોલીઇથિલીન મટીરીયલ્સના રોડ બનાવવામાં આવશે. પાયલોટ પ્રોજેક્ટ માટે પીરાણાની સામે આવેલા રોડની પસંદગી કરવામાં આવી. પોલીઇથિલીન રોડ નોર્થ ઇન્ડિયાના રાજ્યમાં બનાવવામાં આવે છે અને હવે અમદાવાદ મહાનગરપાલિકાએ પણ રાજ્યમાં પોલીઇથિલીન રોડ બનાવવા માટેનો નિર્ણય કર્યો. પોલીઇથિલીન રોડ ડામરના રોડની તુલનાએ રસ્તો અને સસ્તો અને ટકાઉ હોવાનો પણ એએમસીએ દાવો કર્યો છે. આ સાથે શહેરમાં જે માર્ગ બનાવવામાં આવે છે તેનાથી ત્રીસ ટકા ઓછી કિંમતે આ રોડ તૈયાર થાય છે. દિલ્હી, પંજાબ, ઉત્તરાખંડ જેવા રાજ્યમાં પોલીઇથિલીન મટીરીયલના રોડ બનાવવામાં આવ્યા છે અને અગાઉ બેંગાલુરુમાં પણ બનાવવામાં આવતા વ્હાઇટ ટોપિંગ પદ્ધતિના રોડ એએમસીએ બનાવવાની કામગીરી શરૂ કરી. ચોમાસામાં પાણી ભરાઈ રહે તો પણ પોલીઇથિલીન રોડ વધુ ટકાઉ હોવાનું ઇજનેર વિભાગનું અનુમાન છે. હાલ નેશનલ હાઈવે ઓથોરિટી જે બ્રિજના નિર્માણ કાર્યો કરે છે તેમાં પોલીઇથિલીન મટીરીયલ્સનો ઉપયોગ કરી રહ્યું છે.
તેમાં એક નવી ટેકનોલોજીનો અમલ કરવા માટે જઈ રહ્યા છે, જેમાં ચાર ઇંચ હાઈ ડેન્સિટી પોથી પોલીઇથિલિનની શીટ એ વાપરવામાં આવશે. અને ખાસ કરીને ડામરના રોડ બનાવતી વખતે ત્રણ લેયર જે કરવામાં આવે છે, એની અંદર નીચેનું બેઝ લેયર જીએસબી, તદુપરાંત ડબલ્યુએમએમ બસો એમએમના બે લેયર, એની જગ્યાએ એક લેયરનો ઘટાડો થશે અને જે સ્ટીલ વાપરવામાં આવે છે, લોખંડ, એ વાપરવું નહીં પડે. ચાર ઇંચનું હાઈ ડેન્સિટી પોલીઇથિલિન શીટ વાપરીને ફક્ત બે લેયર, વાત કરીએ કે ડબલ્યુએમએમના કરવાના રહેશે અને એને આધારે જે કિંમત છે રોડની, એ રોડની કિંમતમાં લગભગ ત્રીસ ટકાનો ઘટાડો થશે અને જે સળિયા બાંધવા માટે લોખંડના સળિયા, સ્ટીલ વાપરવામાં આવે છે એની પણ બચત થશે. તદુપરાંત લાંબે ગાળે એ કટાય છે અને એને પરિણામે જે ગુણવત્તા પણ એની ઘટે. એના બદલે આ હાઈ ડેન્સિટી પોલીઇથિલિનની શીટ વાપરવાથી રોડની મજબૂતાઈ પણ વધશે. તદુપરાંત કિંમતની અંદર ત્રીસ ટકા જેટલી કિંમત કોસ્ટિંગમાં પણ અમારે ઘટાડો થશે.